આ મારું ઘુમા ઘુમા ઘુમા.
હું તો વાપર્યા વાપર્યા વગર અને પછી હે ને એ હુઈ જાય વાયકણ ના તો નહીં, હા થઈ ગયા તો.
યાર, એ એવું કરે.
જય માતાજી મિત્રો, અમે વિડીયો શૂટિંગ કરવા આવી ગયા છીએ અને વિડીયો આવે એટલે તમે જોઈ લેજો અને vlog આવશે એના બીજા દિવસે, એટલે તમને ખબર પડી જાય ચો ચો કટ લીધા છે.
વિડીયો બનાવ, વિડીયો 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 બનાવ.
અને અમારા બીજા બે એક્ટર બેઠી રહ્યા, ભમરાજી ને ગંગારામ, અને અમારા તોરાજી. આપી દે પેલા.
હા, અમારા ખાટાજી છે, આજે નવા આવ્યા છે વિડીયોમાં, તો જોતા રહેજો.
હા
ફૂલ કોમેડી કરે છે.
અને એમની ચેનલ છે, એમની ચેનલ છે ચઈ છે.
હા
એમની પણ યુટ્યુબમાં ચેનલ છે.
હા, 8000 સબસ્ક્રાઈબર એમના જેટલા 8000 સબસ્ક્રાઈબર.
હા.
જય માતાજી મિત્રો, આજે અમારા નવા કલાકાર આવ્યા છે ખાટાજી ના, એમની પણ યુટ્યુબમાં ચેનલ છે. તમારા ચેનલનું નામ શું છે?
મારી ચેનલનું નામ છે જય માતાજી 6364, એને કે 6364.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એમાં આવતા વિડીયોને લાઈક કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય. કટ આવી રહ્યો છે, હવે મારો કટ લેવા જઈએ છીએ. બને વિડીયો જલ્દી પતાવવાનું છે, કારણ કે ભમરાજીને જવાનું છે બહાર એટલા માટે.
હા,
ભમરાજી મહેમાન ગતિ કરવા જવાનું છે.
અને અમારા પુદરજી એટલો રોલ લેવડાવે છે ને કે એમને રોવાની એક્ટિંગ આવડતી નહીં, એટલે શીખતા નહીં કશું.
ભમરાજીને મહેમાન ગતિ જવાનું છે એટલે ઉતાર કરીએ ભમરાજી. હા, અમારે ભમરાજીના ગામડે જવાનું છે ને.
તો મહેમાનો જોતા રહેજો, અમારું નવું વિડીયો આવશે યુટ્યુબમાં.
હા, અને ભમરાજી અમારે પોખો ફફડાઈ રહ્યા ઉડવા માટે.
સપોર્ટ કરજો.
હેલો મિત્રો, તમે જોઈ લ્યો, આ અત્યારે અમારો સીન આવે છે શંભુજીનો અને આ ભમરાજી શૂટ કરે છે,
કહેવાનું બાપા તો એમાં શું થઈ ગયું કે એ રોતો તો પણ બાપા ખાટલામાં ઓઢીને ઓઢારેલું હતું બાપા.
જોઈ લ્યો.
હતો અને સુરતના ગભા ઉપર રૂમાલ નાખેલો હતું.
શીખવાડા કે ચંદને ઉતારો.
લાગે ખાટે બાપા મરી ગયા, જતા રહ્યા શું?
જતા રહ્યા લાગે, ખાટા બાપા જતા રહ્યા લાગે. તારે કે લે હા હો, ખાટાજી મોદા તો હતા એવું કે આમ
હા, ખાટાજી તો મોદા હતા.
ઘણા સમયથી બીમાર રહેતા હતા, જતા રહ્યા હોય. મને જવા દે ને, વરાજી ના મારા ભાઈબંધ હતા એમ કહેજો.
આ તો કોઈ નક્કી ના કહેવાય.
બોલે હે
એમ કર ચાલ.
એ બાપા બાપા પેલો સૂરજ રોતો તો શી ખબર
ચાલ
જોઈ લ્યો તમે, આ પેલો જ કટ આવી ગયો છે અને આ અમારા ગંગારો જોઈ લ્યો તમે, અમે પાછા જાય છે.
ફટાફટ જાય.
કે ખાટા બાપા જતા રે શું એમ કહેવાનું.
ખાટા બાપા ની પર
કરજો. ચાલ.
એ બાપા બાપા, પેલા સૂરજ રોતો તો.
ચા.
પેલા શંભુ બાપા, અરે આ મસાલાનો અવાજ.
ખાતા
જોઈ લ્યો પાછા તમે, પાછો ટાઈમ જવા માંડ્યો છે.
ખાટા બાપા ખાટલા એના ઉપર પેલું ઓઢારેલું હતું.
આ બીજો કટ આવી ગયો છે. એટલું બધું ઉતાવળ ના કરે.
આ ના કોમના બોલ બોલ કરો છો વચ્ચે.
બાપા બાપા, કે શું થયું? કે પેલો સુરત ખાટલે બેઠો બેઠો રોતો તો. એમાં હું કે રોતો હોય તો? એટલે એવું નહીં બાપા, આપણા ખાટલામાં ને ખાટા બાપા ઊંઘેલા હતા, તે ઊંઘ્યા હશે કીએ. એટલે પણ બાપા એમને ઓઢાડેલું હતું અને સુરતના ખભે રૂમાલ નાખેલો હતો, તારે એવું જ્ઞાનું.
એવું કે તારો રૂમાલ ઉઠેલો હતો એમ કે.
લાગે હા, લાગે ખાટા બાપા જતા રહ્યા.
હા, જતા રહ્યા.
હા બાપા, પેલા ખભે રૂમાલ નાખેલો હતો અને પેલા એમને ઓઢાડેલું હતું પાછું, એવું ક્યાંનું તારે સમજી ગયો વાત ના.
એમ તારો આટલો જ કટ છે, પછી તું આવવાનો જ નહીં વિડીયો.
એ બાપા બાપા, પેલો સૂરજ રોતો તો.
ચા. હા, ભૂલી ભૂલી ગયો.
આ જો પાછું કેવું કરો છો?
બીજો ખાટા બાપા હોઈ રહ્યા હતા ખાટલા.
અરે
એ ફોન લાય.
હેડો હેડો, રોશો નહીં, રૂમાલ લઈ લો, હેડો. એમ નહીં જઈએ તો રૂમાલ લઈ જાઓ. અલે આવી લે આમ.
અરે આ જબરું કરે છે.
તારું
હવે યાદ આવ્યું.
આ તમે જોઈ શકો છો. આ જો,
જગન ગભે, જગન ગભે માથું નાખીશું.
હા, એવું કર.
આ એ ભાઈનું મને આલી છે ગભે કરવા, મને આલી છે.
ઓ મારો
આમાં હું ઘડીક વાર રહીને એમને આલી દઉં છું.
ભાઈ ઉભો થઈને એમના ખભે પછી માથું નાખ. એટલે મારો ખાસ મિત્ર હતો શંભુજી, એવું કર.
મને એકલો મૂકીને જતો રહ્યો એવું
હા, લે લે
લે કામ કરજો, લે
બધું કે ને.
લે
તું બેસી જા અને પછી ઊભો થઈ એમ કર્યો, મારો ગાડીઓ, મારો ખાસ મિત્ર હતો, મારો ગાડીઓ. જગન હારું બાકી શું?
લે.
હા,
વચ્ચે હો, હા, મારા જવાનું હતું ના ઘેર, એમ કર. ચાલ.
રોશો ને, રોશો ને. હા, સોના રે, સોના રહ્યો.
મારો ખાસ મિત્ર હતો હતો.
અરે આ હે નહીં જા, મને આવા આયા.
આ જુઓ, તમે જોઈ શકો છો.
પણ આ તો રોવું ચમ કરતું થોડા રો બરાબર, પણ આમ આમ લપાઈ જાય.
આમ થોડું અવાજ કાઢ ના અવાજ.
આ તો કે પણ લપાઈ જાય ને, આમ આમ કર્યા, મારો ખાસ
લે.
હા ભાઈ, હા.
ભાઈબંધ હતો એવું કર.
હા, એવું કરવાનું તારે. લે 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 લે
તારા લુકરા કંધા તો હું સાહસ કરું ને.
લે.
શું વાળા લેવા મારા
અરે બંકર.
તમે જોઈને પાછા લાવ.
ચાલ.
ઉભા થાવ, ઉભા થાવ, હેડો, રૂમાલ લઈ લે તો થઈ ગયું, થઈ ગયું.
મારો ખાસ મિત્ર હતો,
હા હા, ધોરાજી બંધ થઈ જાવ, બંધ થઈ જાવ તો થવાનું થવાનું તો હેડો હેડો.
ભેગો થવાય ના રહ્યો.
હા, હેડો હેડો, રૂમાલ લઈ લો, હેડો હેડો.
બસ જો, અને આવા રૂમાલ નાખીને બહાર નીકળો. લે.
એવું.
છોકરા જોવાનો રે લ્યા. એ અચાનક જતા રહ્યા.
ઉભા લે, એવું કર.
અરે કે
એ મારા બાપા મર્યા નહીં, તમે એવું કે
એવું કર.
અરે હસતા એવું જ કરે બોલ.
હું પતી ગયું
એ મારે હું થયું તારી કે
ના હે. એટલે એ શું છે આ બધું? અને રૂમાલ બુમાલ લઈને આવ્યા છો તમે, મારા બાપો નહીં મરી ગયો એમ કહેવાનું તારા.
તાન ભાઈ અમે કઈ અલ્યા છોકરા, એ તો એવું થાય, એવું તો
બાપા ને કાકા.
કાકા કાકા હે.
રહેવાનું. ભલે
મેં ઓકારો પાડો તો એક અંદર. લે એ બંધ કરો.
હા હા, આ રૂમાલ રૂમાલ લઈ મારા બાપા નહીં જતા રહ્યા કાકા.
કેમ આયા હો ને તમે? આ રૂમાલ રૂમાલ લઈને ચમ આયા હો ને અહીંયા?
હા છોકરા, એવું તો થાય.
હા,
લે કશું નહીં થયું.
આ તો ઊભું થવાનું ભાઈ, બરોબર? ઓઢી નાખવાનું એટલે ભલે આવું તો દેખાય નહીં, બરોબર?
ભાઈ અમે ખાઈએ. એ ભાઈ
લે
ભેગા થવાય ના રે કોઈ,
અરે હું ક્યાં ભેગા કરવા ના રે કોઈ.
ભેગા થવાય ના રે.
અલ્યા મારા તમને ભેગું થવા આવું તું, પણ મારા લોબુ રહી ગયું એવું બધું કે ને ભૂલા.
ભલા આના બોલવાનું તો કયો કે તને તમે
આ બોલતો જ નહીં પણ
આ નહીં
અરે હું તો તારા બોલો તે આરા બંધ થાય
યાર
આશા.
તો અરે હા એટલે
એનો બોલે તો અમે બંધ થઈ જઈએ ને. અરે કે ને પણ અરે મારો બાપો જતો નહીં રહ્યો લ્યા.
હા. બોલો કાકા, એવું કરશે
ભાઈ બોલ. હા તે ભાઈ આને કેવું ગયા કે ગંધાઈ મોડું કેમ દબાઈ શું ઘરે ગયા?
એ તો બધું
શું?
એવો સીન અમુક લઈ લેવો પડે કોમેડી નો નહીં.
લે કાકા, લે ઓ કાકા, લે ઓ કાકા, લે ઓ કાકા.
આ છોકરા
અલ્યા શું છે અલ્યા? આ શેનો બખાડો આવે લે બધો?
લ્યા ખાટાજી તો ઉભા થયા કે જતા રહ્યા હતા.
હા, આ ભલે મેલો ના લે યાર.
એટલે શું છે બધું, શું છે?
લે કોઈ નહીં.
કશું નહીં ખાટાજી.
તને આ નરો બખાડો હોય તો હું જોઉં છું. એ શાનું છે? આ બધા સબ ભેગા થયા છે બધા.
લે કાકા, બધા રૂમાલો લઈ લઈને તમને માર નખાવા આયા હતા.
હા અરે અરે આ જો ચિંતા મોરે એને મારવા બેઠો હતો.
દાન હોવ. એટલે પણ હું નતો, હીરા આયા હતા.
પણ આ તું આ પામડો નાખ્યું છે હવે ખબર એટલે જો બધો માણસ તારો જ છે.
અરે ખાટ,
બરે બરે બરાબર
બરોબર. આ બધું બંધ જવું.
અરે ખાટિયા તું જીવ હું.
એમ કે હા, એવું
હાશમાં 10,000 બચી ગયા કે.
એવું જ કરું. હા
મારા 10,000 પાક્યા.
પછી ભમરાજી હવે તો બીજા 20 હાલે વીમો પાસ કરાવી દો.
થોડા વતનારી બીમો પાસ કરાવો તા તમે. આવું કરે.
આવો કરે આ મારે પેલા વિડીયો નું યાદ આવી જાય કોઈ.
આ બધા
ફરી
આ બધા તારો જ નાટક છે.
લે
ખબર મારું લોહી પીવા બેઠો તો જીતે જીવ તું મને મારવા બેઠો છું.
ખાટાજી, એમાં કોઈનો વાંક નહીં, આ તમારા છોકરાનો વાંક છે.
આ મારા ઓલા તો મારા ઓલા
લે ઓ બાપ, અલ્યા
મારો ભાઈ ભાઈ રહેવા દો, રહેવા દો.
ઓલા અરે બબરાજી તમે મેલો ને, આ જીતે જીવ મને મારવા બેઠો બબરાજી.
ના ના, રહેવા દો, રહેવા દો. મેલો મેલો મેલો.
આ અમને જ મોઢે ચડાયો છે તાન.
જો આમાં
અરે મેં નહીં ગયા રંભુડા, આ તું એ યાર ઈરું ખેંચા તું એ યાર
તાન સાચું જ છે ને, તમે જ મોઢે ચડાયો હો ને.
હું એ નહીં મોઢે ચડાયો.
પેલા લાકડી મેં લાફટ ઝાપટ કરો ઉપર તારો બયડો
હા
મસ્ત મારા સપનું પૂરું થઈ ગયું લાફો મારા જીવવાનું.
ભાગું ભાઈ, લાકડી લઈને મુગોમાં જજો ભાઈ. તું ના જેવા સુરત આગળ લે.
કાકા, આ તો સાચી વાત ના.
તું આમ જતો રે, આમ જતો રે, અહીંયા તો રે. આમ ચાલીને હા, બધા તારો જ નાટક છે, તારો જ નાટક છે એમ કરજે, બરોબર?
રાજો
હા, બોલાવ પેલા રોવા.
હા, ઊંડી આવી જાય એટલે હું ખાટલો આમ કહેતો તો યાર લેવાનું.
લે ભાઈ, તું આમ દોડજે, પછી હું લાકડી લઈને વાં થઈ જાય.
જય માતાજી મિત્રો, વિડીયોનો એન્ડિંગ આવી રહ્યો છે.
બરોબર, બૂટ પહેલો તો વાત.
હવે વિડીયો આવી જશે, એના બીજા દિવસે vlog પણ આવી જશે. તમે જો વિડીયોમાં સપોર્ટ કરો એવો vlogમાં બી સપોર્ટ કરજો.
હેડો. સ્ટાર્ટ.
આ બધો તારો જ નાટક છે, તારો જ નાટક છે આ બધો, તારો જ નાટક છે.
એક આ બાજુ, એક આ બાજુ, તમને સીન લઉં યાર.
હા, એટલે લે,
પણ હું તો
અરે મને તો પેલા કોટા વાગો.
તું યાર
હું તાર પહાડ હતો, આરો આમ ના, આરો આમ ના.
તમે અહીંથી લો, અહીંથી આમ જો. તું યાર કમાઈ જા.
જો કટ મસ્ત ના હતો પણ ડખો વાગી ગયો થોડો.
હરિવારનું લે ભાઈ, અહીં નહીં જ લેવાય એટલે આ આવડનું.
એ તમે થોડું ધીરે મારો યાર, ચાટ બે ચતરી જાય.
નહીં, આ તો બાજુ નહીં જાય.
હા, બધા તારા જ નાટક હતા. તું મને મારવા બેઠો છે, ઉભો રહેજે, તારા બૈડા ભાગું પછી આમ કરીને ઉગમજે એટલે તું નાખજે, બરોબર?
સ્ટાર્ટ. આ બધા તારો જ નાટક હતો, તારો જ નાટક હતો. ઉભો રે, તારા બૈરા ભાગુ.
ભાઈ ભાઈ.